નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું Dinesh Chaudhary. ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે આપ સૌની સહિયારી યુટ્યુબ ચેનલ DR ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું Vidya Shahayak Bharti 2024ની એક જાહેરાત આવી છે. એ જાહેરાતને લઈ અને આપણે સંપૂર્ણ અપડેટ મેળવવાના છીએ. તો વિડીયો તમારે છેલ્લે સુધી જોતા રહેવાનો છે, એટલે તેની વિગત અને સંપૂર્ણ અપડેટ તમને મળી જશે. જગ્યાઓની વાત કરવામાં આવે તો શાળા વાઇઝ આ ભરતી આવતી હોય છે અને દરેક જે શાળાઓ છે એમાં અલગ અલગ ભરતી થતી હોય છે અને મેરિટ આધારિત સીધી ભરતી કરવામાં આવે છે. લાયકાતની વાત કરવામાં આવે તો 12 પાસ અને ટેટ 1 2ની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ. એના ઓનલાઈન ફોર્મ ભરવાના ચાલુ છે, તો તમે ફોર્મ કેવી રીતે ભરી શકશો એની પણ સંપૂર્ણ અપડેટ મેળવીશું. સાથે સાથે ઓનલાઈન કે ઓફલાઈન ફોર્મ ભરવાના છે એની પણ વાત કરીશું. તો વિડીયો છેલ્લે સુધી નિહાળતા રહેજો. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વિડીયો શરૂ કરીએ તો જોઈએ છે બીજો પ્રયત્ન શ્રી ગોવિંદ ગુરુ યુવા ફાઉન્ડેશન સંતરામપુર સંચાલિત માનગઢ ધામ આશ્રમ શાળા, કુંડા ભમરી, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગરમાં વિદ્યા સહાયકની ખાલી જગ્યા ભરવા માટેની જે લાયકાત ધરાવે છે એ ઉમેદવારો પાસેથી અસલ પ્રમાણપત્રોની પ્રમાણિત નકલ સહિત અરજીઓ મંગાવવામાં આવે છે. જેમાં શાળાનું નામ છે માનગઢ ધામ આશ્રમ શાળા, કુંડા ભમરી, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. તમામ વિદ્યા સહાયક માટેની ખાલી જગ્યા છે. પહેલી ખાલી જગ્યા છે બિન અનામત SSC એટલે કે ધોરણ 12 પાસ, પીટીસી અને ટેટ 1 પાસ તમામ વિષય માટેની ખાલી જગ્યાઓ છે. બીજો છે બિન અનામત મહિલા માટે BSc BEd, PTC, TET 2 pass ગણિત વિજ્ઞાન માટેની ખાલી જગ્યા છે. અનુજનજાતિ જેમાં ધોરણ 12, પીટીસી, ટેટ 1 પાસ તમામ વિષય માટેની ખાલી જગ્યા છે. પછી બિન અનામત BA BEd, PTC, TET 2 pass અંગ્રેજી વિષય માટેની ખાલી જગ્યા છે. તો ઉપર મુજબની શૈક્ષણિક લાયકાત ધરાવતા જે પણ મિત્રો છે એમને 15 દિવસની અંદર આરપીઆઈડીથી અરજી કરવાની રહેશે. આશ્રમ શાળા હોવાના કારણે તમારે 24 કલાક ત્યાં રહી અને ફરજ બજાવવાની રહેશે. આદિવાસી વિભાગ જે ગાંધીનગરના પરિપત્રને ઠરાવ મુજબ સૂચનાઓનું પાલન કરવાનું રહેશે. જે નિમણૂક પામેલા વિદ્યા સહાયકને 5 વર્ષ સુધી ફિક્સ પગાર સરકારના નિયમ મુજબ મળવાપાત્ર થશે. જે કોમ્પ્યુટરની પરીક્ષા પાસ હોવી જોઈએ. ઉપર મુજબના વિષય અને લાયકાત સિવાયની જે પણ અરજીઓ છે એ સમય મર્યાદા પછીની અરજીઓ આપોઆપ રદ થવાને પાત્ર રહેશે. પ્રમુખ શ્રી આચાર્ય શ્રી માનગઢ ધામ, આ જે તાલુકો એમનો લાગે છે સંતરામપુર, જિલ્લો મહીસાગર અને શાળાનું નામ છે માનગઢ ધામ. તો જે પણ મિત્રો લાયકાત ધરાવે છે તમામ મિત્રો આમાં એપ્લાય કરી શકે છે. અને આ ભરતી મિત્રો ખાસ જણાવી દઉં, કાયમી ભરતી છે, કારણ કે ગુજરાતમાં જે આશ્રમ શાળાઓ ચાલે છે એમાં કાયમી ભરતી આવતી હોય છે અને આ ભરતી પણ વિદ્યા સહાયક તરીકેની છે. 5 વર્ષ તમને ફિક્સ પગાર મળશે, એના પછી નિયમો મુજબ તમારો પગારમાં વધારો પણ થવા પાત્ર થશે. તો ફરી મળીશું નવી વિડીયો સાથે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત. Thanks for watching and subscribe my YouTube channel DR Gujarati. Thank you.